સુરત જિલ્લામાં આવેલા પલસાણા તાલુકાના મલેકપોર ગામે ફરી દીપડો દેખાતા મારણ સાથે પાંજરું મુકાયું છે. પલસાણા તાલુકાના મલેકપોર ગામમાં રહેતા અકબર અલી ગનીમિયા ખેડૂત હોવા સાથે પશુપાલનનો વ્યવસાય પણ કરે છે. પશુઓને રાખવા માટે ઘરના વાડાની પાછળ પશુઓ માટે તબેલો પણ બનાવ્યો. એમાં મરઘાઓ પણ રહે છે. 2 દિવસથી તબેલામાંથી મરઘા ઓછા થઈ રહ્યા હતા. ગઈ રાત્રે 10:30થી 11 વાગ્યાના ગાળામાં મરઘાનો ખરબરાટનો અવાજ આવતા મરઘા અને પશુઓ ગભરાયેલા જોઈ ઘરની પાછળ લગાવેલ સીસીટીવી કેમેરામાં તપાસ કરતા દીપડો હોવાનું માલુમ પડતા અકબરભાઈએ ગામના જાગૃત નાગરિક જમીલ ખાન લિયાકત ખાન પઠાણને જાણ કરતા ફ્રેન્ડ્સ ઓફ એનિમલ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડને તેમને જાણ કરી અને સીસીટીવીના વીડિયો મોકલતા 10થી 12 મહિનાનું બચ્ચું હોવાનું જણાવ્યું. જતીન રાઠોડે પલસાણા વન વિભાગના કર્મચારી સુનિલભાઈ રાવલને ટેલિફોનિક સંપર્ક કરતા સુનિલભાઈએ મારણ સાથે પાંજરું મૂક્યું હતું.
હું રાવળ સુનિલ કુમાર દિનેશભાઈ, પલસાણા રેન્જ વન રક્ષક તરીકે હું ફરજ બજાવું છું અહીંયા. અને મારા રાઉન્ડમાં મલેકપોર ગામમાં અકબર અલી મલેકના વાડામાં ગત રોજ રાત્રે દીપડા એક મરઘીનું મારણ કરેલું હતું. ત્યાં અમારા રેન્જ દ્વારા પાંજરું મૂકવાની કામગીરી કરેલ છે અને ત્યાં અત્યારે પાંજરું મૂકેલ છે. જો ત્યાં દીપડાનું ટ્રેપિંગ થશે તો દીપડાને જંગલમાં મુક્ત કરવામાં આવશે.
દીપડો કેટલી ઉંમરનો લાગે છે અને કોણ હોઈ શકે છે?
દીપડો આશરે 3થી 4 વર્ષનો હોય એવું જણાઈ આવે છે. એના ફૂટપ્રિન્ટના આધારે એવું લાગે છે કે 3થી 4 વર્ષનો હોઈ શકે છે.
રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.